શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, Dwarkadhish કી જય. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. મુખડું તારું જોયું ને માયા મને લાગી. મુખડું તારું જોયું ને માયા મને લાગી. છબીલાના છોગલામાં એવી હું તો છેતરાઈ ગઈ. છબીલાના છોગલામાં એવી હું તો છેતરાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. કામ કરવા જાવ ત્યારે કામ ના સૂજે. કામ કરવા જાવ ત્યારે કામ ના સૂજે. હું તો એના ખ્યાલમાં રહી, અંધારામાં અટવાઈ ગઈ. હું તો એના ખ્યાલમાં રહી, અંધારામાં અટવાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. મીઠી તારી મોરલીમાં સાન ભાન ભૂલી ગઈ. મીઠી તારી મોરલીમાં સાન ભાન ભૂલી ગઈ. મન મારું મૂર્તિમાં પ્રીત સાથે બંધાઈ ગઈ. મન મારું મૂર્તિમાં પ્રીત સાથે બંધાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. અડધી રાતે જાગી ગઈ ને નીંદર મને આવી ગઈ. અડધી રાતે જાગી ગઈ ને નીંદર મને આવી ગઈ. ઝબકી જાગી ગઈ કે આરતીમાં પહોંચી ગઈ. ઝબકી જાગી ગઈ કે આરતીમાં પહોંચી ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. ભજન તારું ગાતાને ધૂન એવી લાગી ગઈ. ભજન તારું ગાતાને ધૂન એવી લાગી ગઈ. ધૂન એવી લાગતા હો ઘર મારું ભૂલી ગઈ. ધૂન એવી લાગતા હો ઘર મારું ભૂલી ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. રોજ રોજ પ્રભુ તમને યાદ એવું કરતી. રોજ રોજ પ્રભુ તમને યાદ એવું કરતી. યાદ તારી આવતા હો આંખ મારી ભીંજાઈ ગઈ. યાદ તારી આવતા હો આંખ મારી ભીંજાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. પ્રભુ તારા નામમાં હો કમાણી મારે એવી થઈ. પ્રભુ તારા નામમાં હો કમાણી મારે એવી થઈ. કમાણીની લાલચમાં હો એવી જ હું તો ભરમાઈ ગઈ. કમાણીની લાલચમાં હો એવી જ હું તો ભરમાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રહે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. ચિતળના ચોર પાસે મારું કાંઈ ચાલે નહીં. ચિતળના ચોર પાસે મારું કાંઈ ચાલે નહીં. હું તો એના લટકામાં કે દુનિયા બધી ભૂલી ગઈ. હું તો એના લટકામાં કે દુનિયા બધી ભૂલી ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. કાના સાથે વાત કરવી સપના એવા જોતી રહી. કાના સાથે વાત કરવી સપના એવા જોતી રહી. રાત મારી ક્યાં વીતી ગઈ એની મને ખબર ન રહી. રાત મારી ક્યાં વીતી ગઈ એની મને ખબર ન રહી. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું રે નહીં હાથ, એવી હું તો હરખાઈ ગઈ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.